હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો મસ્ત મસ્ત સ્ટ્રોબેરી લઈને બેઠી છું અત્યારે. બેઠીને ઊભી છું. મેં જીગર માટે જ્યુસ બનાવું છું સ્ટ્રોબેરીનું. મમ્મી, જીગરને હું બધા પીશું કા?
પણ મને આમ એમ થાય કેવું બનશે, ખાટું હોય છે, મોડું હોય છે?
ખાટું ન હોય યાર, ખાટું મીઠું હોય.
એટલે મને થોડીક બીક લાગે છે પીવામાં. थोड़ा थोड़ा डर, थोड़ा थोड़ा सा डर लग रहा है कि जूस कैसा बनेगा, खट्टा लगेगा या मीठा लगेगा।
તો તમને પીવો. તમે પેલા સ્ટ્રોબેરી નથી ખાધેલી?
ના, સ્ટ્રોબેરી નથી ખાધેલી, પણ સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ ને સ્ટ્રોબેરી જ્યુસ ને પીધેલું.
હા, એવું? તો એ કેવું હોય નથી ખબર?
મસ્ત.
અને આજ છે ને મેં એક વિડીયો જોયો ને જીગર, તો એમાં સ્ટ્રોબેરી ઘરે વાવી શકાય એમ.
એમ?
આપણે વાવશું ઘરે.
રીટા, ના ના રીટા, સ્ટ્રોબેરી નો વાવતા.
કા પણ તમને કા?
ના.
હું તો વાવીશ.
તો મારે વ્યુઅર્સને કહેવું પડશે કે હું શું લેવા ના પાડું.
શું લેવા ના પાડો?
તો અહીંયા મારે દેખાડવા જવું પડશે રો, હું શું લેવા ના પાડું.
દેખાડો.
જો રીટા જે સ્ટ્રોબેરી વાવવાનું કહે છે ને, એનું ના પાડવાનું રીઝન એ છે કે અહીંયા રીટાએ આ ધાણા વાયા છે અને આ ધાણા તમને ક્લોઝઅપ એટલા કરું છું દેખાડવા માટે. હવે રીટા પાસે જઈએ કે એનો વેદ હું તમને કહું. અને જો અહીંયા ડુંગળી છે, હવે હું શું લેવા ના પાડું છું ને એ તમને લોકો કહું. રીટા, તે ઓલા જે ધાણા વાયા કોથમીર, એમાંથી કોથમીર લઈ લીધી આપણે?
લીધી એક વાર, એક વાર લીધી.
ઉપયોગ કરી નાખ્યો?
હા.
કેટલા રૂપિયાની ગઈ હોય આમ અંદાજે એ કોથમીર તમે જે વાવી, આપણે ઉપયોગ જે કર્યો એ કેટલાની હોય?
ઉપયોગ કરવો ન કરવો એ અલગ વાત છે જીગર.
બજારમાં આપણે કદાચ માની લો લેવા ગયા તો કેટલા રૂપિયાની થાય?
મારી વાત સાંભળો તમે. આપણે
આ વ્યુઅર્સ બધા જોવે એટલે હું કહું કે કેટલા રૂપિયાની થાય?
અત્યારે તો સસ્તી મળે છે, કેમ કે અત્યારે સિઝન છે એટલે 5 રૂપિયાની.
હા, એટલે તોય 5 રૂપિયાની આપણે માની લો 10 રૂપિયાની લાવે એમ ગણી લઈએ, અથવા 20 રૂપિયાની લાવે, પણ એની પાછળ રીટાએ એની માવજત પાછળ લગભગ 100થી 200 રૂપિયાનું પાણી પાઈ દીધું, બરોબર? એ કોથમરી હમણાં જ તમને લોકોને મેં જે દેખાડી નહીં, 100થી 200 રૂપિયાનું પાણી પાઈ દીધું. અને એ સિવાય એને જે સમય ફાળવો એ વસ્તુ અલગ. એટલે હું રીટા ના પાડું કે રીટા આ સ્ટ્રોબેરી અમે છે ને 50, આ 30 રૂપિયાની લાવ્યા છીએ આ સ્ટ્રોબેરી જે રહી ની, બરોબર?
પણ મને એવો શોખ છે જીગર. 30 રૂપિયાની.
જો રીટા જે વાવવાનું અહીંયા કહે છે ને, તો આમાં લગભગ 300 રૂપિયાનું તો પાણી જ થઈ જાય છે, અને એ સિવાય લોહીનું પાણી થાય અલગ.
પણ જીગર મને શોખ છે ફૂલ છોડ ને એવું
એટલે તમે લોકો કોમેન્ટ કરો કે સ્ટ્રોબેરી રીટાને વાવવી જોઈએ કે નહીં. આ મારી આપવીતી મેં તમને લોકોને કીધી છે કે આવો પ્રશ્ન છે કે 5થી 10 રૂપિયાની કોથમરીમાં એ 100થી 200 રૂપિયાનું પાણી પાઈ દીધું અને એ સિવાય ટાઈમ બગાડ્યો એ અલગ. હવે એ આ સ્ટ્રોબેરી વાવવાનું કહે છે, તો તમે લોકો કોમેન્ટ કરો આમાં કે હા. અને મેઇન પ્રશ્ન તો એ છે કે અમારે અહીંયા પાણી નથી આવતું.
પણ હું કહું તમે સાંભળો,
એટલે આ સ્ટ્રોબેરી રીટાને વાવવી જોઈએ કે નહીં? 30 રૂપિયાની સ્ટ્રોબેરી વાવવી જોઈએ રીટાને કે બજારમાંથી લેવી જોઈએ? કેમ કે આની પાછળ અમારે 300 રૂપિયાનો ખર્ચો ખાલી પાણીનો જ થશે, બીજું તો અલગ. મેં જે અમને કીધું કે લોહીનું પાણી થઈ અલગ, બરોબર.
મારી વાત તમે સાંભળો પહેલા.
હવે રીટાને સાંભળે, રીટા શું કહેવા માંગે?
પાણી લોહીનું થાય કે પાણી વપરાય, પાણી નથી આવતું, એ બધા પ્રશ્ન તમારા સાચા. પણ મને ફૂલ છોડનો ને આ શાકભાજીનો એનો શોખ છે, તો મારે શું કરવું કહો?
હમ હમ
હું જ્યારે લીમડી હતી ને ત્યારે મેં રીંગણા ને બોલો શું ચીસોડા ને એવું બધું વાવ્યું હતું.
હમ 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 પણ એ તમારી બધી વાત સાચી, અમે માનીએ છીએ કે તમને ફૂલ છોડનો અને ફ્રૂટ ઉગાડવાનો બહુ શોખ છે, પણ ઝૂંપડું બાળીને જાત્રા કરવા ના જવાય એ કહેવત આપે સાંભળેલી છે ક્યારે?
એ તમને ખબર ને ત્યારે આપણે લીમડી સગાઈ. પણ એ વાવવાનું છે એમાં ક્યાં
ચાલો, અમે ટુ બી કન્ટિન્યુ થઈ ગયા છીએ. અમે અહીંયા અટકી ગયા હતા કે ઝૂંપડું બાળીને જાત્રા કરવા ન જવાય અને હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. હવે રીટા કાંઈ કહે છે, બે શબ્દ બોલો. બે શબ્દ નહીં, ઉભા રહો એક મિનિટ.
હું કાંઈ નથી કહેતી.
બે શબ્દ પરમદી કહેવાના હતા, એટલે કાલે અડધો શબ્દ બાકી હતો, એમાંથી હવે અડધો કહે રીટા.
હું કાંઈ નથી કહેતી, હું એમ કહું છું પાણી બગડે બધી વાત સાચી, આપણે પાણી નથી આવતું, ટાંકા નખાય, બધું સાચું, પણ મને શોખ છે એનું શું કરશું કહો?
તો તમને શોખ છે તો એ મેં કહેવત કીધી એ તમે થોડાક ઊંડા ઉતરો એમાં, એટલે શોખ તમને એમ થશે કે ના સાચી વાત છે.
મેં તો એવું વિચાર્યું કે હજી બીજા કુંડા લાવવા છે, એમાં સ્ટ્રોબેરી ને એવું બધું વાવવું છે.
ના રીટા
ના નહીં, હા પછી ઓલા જોયા મેં ચણા વાવ્યા એ જોયા કુંડામાં?
ના, પછી પાણી આપણે પાણી રેગ્યુલર અહીં આવતું થઈ જાય.
આજે આવ્યું નહોતું?
આજ આવ્યું તો પણ એક ડોલ આવ્યું, બે ડોલ, એ તો ચેક કરવા માટે.
એ તો ટેસ્ટિંગ કરતા હતા એટલે ને.
હમ
અને આજે જો હવે એ બધું મૂકો, હું અહીંયા બનાવું છું સ્ટ્રોબેરીનું જ્યુસ વિથ ચોકલેટ.
હમ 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 હમ
આમાં ચોકલેટ નાખીશ અને હમણાં બની જાય પછી તમને દેખાડું, બધા આવજો પીવા માટે. ત્યાં સુધી તમે આવશો તો તમે પી ગયા.
હમ <laughs> ખાલી ગ્લાસ હશે નહીં?
ખાલી ગ્લાસ હશે.
ચાલો, તો આ તારીખ થઈ ગઈ છે 20/2/2025, વાર થઈ ગયો છે ગુરુવાર. અને આજનો સુવિચાર છે, માનવી જે ધારે તે મેળવી શકે છે, અશક્ય જેવું કંઈ જ નથી. અને ટૂચકો છે, દિવેલ ગરમ કરીને વારંવાર વાળ ઉપર લગાડવાથી વાળ ખરશે નહીં. અને મમ્મી અહીંયા અમારો વ્લોગ જોવે છે. અને રીટા ઢાંટાણા, એટલે આ તો આપણે બીજી વાર આવ્યા નહીં, એ તો ઓલું તો પતી ગયું.
હમ
અરે અરે હશે હવે, પણ હવે શું બી થાય બીજું.
હમ હમ તો જો અહીંયા મારું સ્ટ્રોબેરીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે જીગર માટે અને મમ્મી માટે. જીગર, જોવો તો કેવું બન્યું?
ટ્રાય કરો ને માર્ક આપો પછી.
ચાખ્યું કે નહીં?
બસ ચેક કરે, માર્ક આપો.
પેલા સ્ટ્રોબેરી ખાઈ જાવ, નહીંતર પડશે હેઠી.
થાય છે એવું છે.
કપડા બગડશે જીગર. નેપકિન રાખો.
જોરદાર સ્ટ્રોબેરી મિલ્કશેક મસ્ત બન્યું, વસૂલ.
એમાં પાછી અમે થોડાક ડાયા થયા એટલે ચોકલેટ નાખી તો ચોકલેટનો સ્વાદ આવે.
ચોકલેટનો સ્વાદ આવે.
અહીંયા mummy
Strawberry milkshake with chocolate ક્યારે નો હોય.
અને મમ્મી પેઠાશ લઈને, કેવું લાગ્યું?
સરસ છે.
મેં પીધું, સારું લાગ્યું એમ તો.
મમ્મીને પૂછો કયો સ્વાદ આવે, સ્ટ્રોબેરીનો કે ચોકલેટનો?
ચોકલેટનો.
મને તો બે કઈ સમજાતું નથી. દૂધ નો આવે છે.
દૂધનો આવે.
ના, મસ્ત બન્યું.
સારું લ્યો, કાલે હવે તરબૂચનું બનાવશું. હા, અહીં જો બધા છોકરા ભેગા થયા છે અને ચંપલ કૂદ રમે છે. જો વિદિશા, જો વંશ. હાલો, કોનો વારો? લે, દક્ષ કેમ એમ કૂદો? હાલ વંશ, જયમીન, આને વચ્ચે જ રમવું છે. જો દિયા, તાર વારો, હાલ. દિયા વચ્ચે પગ મૂક્યો. હે દિયા, હવે શું કરવાનું? આમાં આ દૂર દૂર મૂકતા જવાના? આમાં વાગે. હવે કંઈક બેઠા બેઠા રમાય. જો અહીંયા દિયા ને દીવું બે આઉટ થઈ ગયા છે. હવે કોનો વારો? ચાર જણા બાકી રહ્યા. અય, થોડાક નજીક મુકાયા, કોઈ ન કૂદી એકે. વિધુ રેવા દે, વિદિશા રેવા દે. અહીં જો વંશ આવે દોડીને. કૂદી ગયો હો વંશ. એ નથી આયરો, જીતી ગયો, રેવા દે. હાલ જયમીન.
હા, જમીન કૂદી ગયો હો. હવે કોનો વારો? આ જો ટેણીયો જો.
તમે કયું પ્રાણી ગમે?
દિયા ઘીરે. Out, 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 out. રહ્યા છે. હા, બે જણા રહ્યા. હવે જોઈ કોણ જીતે છે. હાલ વંશ. એ આઉટ, આઉટ. જયમીન જીતી ગયો. હાલો, હજી કૂદવાનું? હાલ, હવે ન કૂદવાનું હોય, છેલ્લો રહ્યો. હારું, હાલો જયમીન, કૂદી જા. ને બધા આઉટ થઈ ગયા.